Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનાર. તુલા રાશિવાળાઓ, જનસામાન્યના મનમાં એક સવાલ હંમેશાથી ઉઠે છે કે જીવનમાં કષ્ટો ચાલી રહ્યા છે, આવી રહ્યા છે, ઘણી પ્રકારની ઉલઝનોથી ઘેરાયેલા છે, આ સ્થિતિથી કેવી રીતના બચી શકાય છે? તો તેનો એક જ ઉપાય છે, મહાલક્ષ્મીની પ્રસન્નતા. કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી ધન, યૌવન, રૂપ, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ બધું જ ઉપલબ્ધ થઈ જાય છે. અને ખરેખર ઓક્ટોબરમાં ફરીથી કંઈક ગજબ થવાનું છે. અને જાણવું છે ઓક્ટોબર મહિનામાં શું થવાનું છે, કેવી પરિસ્થિતિઓ આવવાની છે, તો આ વિડીયોને આખો જરૂરથી જોજો. ચાલો જાણીએ તુલા રાશિફળ ઓક્ટોબર 2025. Tula Rashifal October 2025 Tula રાશિવાળાઓ માટે વિસ્તાર અને પુનર્વિચારનો સમય આપીને જશે, કારણ કે 1થી 31 ઓક્ટોબર દરમિયાન પારંપરિક આવકની સાથે સાઇડ ઇન્કમના પણ રસ્તાઓ ખુલતા નજર આવે છે. તમે જે ધીમી ધીમી જિંદગીથી તંગ આવીને નવું કરવાની અથવા નવી સ્થિતિની કોશિશમાં છો, તે કોશિશ આ ઓક્ટોબર મહિનામાં કામયાબ થવાની છે, કારણ કે ગુરુ ગ્રહ ભાગ્ય ભાવમાં ઉપસ્થિત છે, જે એડવેન્ચર, જોખમભર્યા કાર્ય કરવાની તત્પરતા અને રોમાન્સ, મોજ મસ્તી માટે સર્વોત્તમ સમય પ્રદાન કરશે. ગુરુ તમને કંઈક નવા ધનના સ્ત્રોતો તરફ, નવી શરૂઆત તરફ લઈ જશે, જ્યાં આ સમય એક બાજુ તમારા કાર્યક્ષેત્રમાં તમને પૂર્ણ રૂપથી સક્રિય કરશે, તો બીજી બાજુ તમને સામાજિક દાયરામાં સક્રિય ભાગીદારી નિભાવવાની તકો આપશે. કારણ કે અમે જાણીએ છીએ તમે ધનની સાથે સાથે પદ પ્રાપ્ત કરવાના ઈચ્છુક છો. તમે એક ધારા ચાલી રહેલા સંઘર્ષમાં સત્તા હાંસિલ કરવાની મહત્વાકાંક્ષા રાખો છો. તમે નોકરીમાં અધિકારોને પ્રાપ્ત કરીને પ્રમોશન પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખો છો અને ગુરુની બદલતી સ્થિતિ નિશ્ચિત રૂપથી તમારી ઈચ્છાઓને જરૂર પૂર્ણ કરશે. તમને ભાગ્યનો સહયોગ મળશે. લાંબા સમયથી તમારા જે અટકેલા કાર્ય છે તે સમય રહેતા પૂર્ણ થશે. ઓફિસમાં આપેલા ટાર્ગેટને તમે પૂર્ણ રૂપથી પૂર્ણ કરી શકશો. ધાર્મિક કાર્યોમાં ભાગ લઈને માનસિક રૂપથી પ્રસન્ન થશો. ત્યાં સુધી કે ધનની દેવી મહાલક્ષ્મીની પણ કૃપા આ મહિનામાં તમને પ્રાપ્ત થવાની છે.
16 ઓક્ટોબર સુધી સૂર્યગ્રહ વિદેશ ભાવમાં ઉપસ્થિત રહેશે, જેનાથી વિદેશ સાથે જોડાયેલી સંભાવનાઓ ઉજ્જવલ બનશે. ખાસ કરીને જે લોકો નોકરી, વ્યાપારના વિસ્તાર માટે પ્રયાસરત હતા, બીજા પ્રકરણોમાં છે, તો નિશ્ચિત રૂપથી તમને મંજિલ મળશે. તેની સાથે સાથે IT, research, surgical specialist, આંતરરાષ્ટ્રીય કન્સલ્ટિંગ, ડિપ્લોમેટિક પોસ્ટ પણ તમારા માટે લાભદાયક રહેશે. સાથે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ ટ્રેડમાં પણ વ્યાપારીઓને વિદેશી ક્લાયન્ટ મળવાની સંભાવના છે. પરંતુ શનિ ગ્રહ 4 ઓક્ટોબરથી પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે, જે પહેલાથી તમારા રિપુ ભાવમાં ઉપસ્થિત છે. તો આ સમયમાં દસ્તાવેજો પ્રતિ અસાવધાન ના રહ્યા તો તમારે વધારે પડતું નુકસાન ઉઠાવવું પડી શકે છે. તમે તમારા આચરણ પર ધ્યાન આપો, નહીતર ટકરાવની પણ સ્થિતિ બનશે. 17થી જ્યારે સૂર્યગ્રહ લગ્નમાં પહોંચશે તો તેની સાથે સાથે ગુરુ ગ્રહ પણ પોતાની પરમ ઉચ્ચ રાશિમાં પહોંચશે, તો તે ભાગીદારી તરફથી લાભ અપાવશે. આ અવધિ દરમિયાન તમે એને નવા નવા ફંડ, નવી સંપત્તિ, વ્યવસાયિક સોદાઓ અને ધન સંબંધિત યોજનાઓની લાભ મળશે. એને તમે આગળ વધારી શકશો. તમે તમારી ઓફિસ અથવા કાર્યક્ષેત્રમાં મોટા તેમજ પ્રભાવશાળી ફેરબદલ કરશો. અધિકારીની સાથે સંપર્ક સ્થાપિત થશે. નવી ડીલ પર હસ્તાક્ષર કરશો. ત્યાં સુધી કે તમે તમારી કંપની માટે કોઈ મોટા સોદા પણ કરી શકો છો. સૂર્ય ગુરુ આ સમયમાં વિદ્યાર્થીઓને કક્ષાના પ્રદર્શનમાં સુધાર અને પ્રોજેક્ટમાં સકારાત્મક ભાગીદારીથી લાભ દેશે. સ્નાતક અને પોસ્ટ ગ્રેજ્યુએટ સ્તર પર અભ્યાસ કરી રહેલા છાત્રને લાભ મળશે. ડિઝાઇન, મેનેજમેન્ટ, ઇન્ટરનેશનલ સ્ટડીઝ અને ક્રિએટિવ આર્ટ સંબંધિત વિદ્યાર્થીઓને પણ સારી સ્થિતિ મળશે, કારણ કે તમારી વૈચારિક ઉર્જા, ચતુરાઈ અને હાજર જવાબી તમને લાભ તરફ આગળ લઈ જાય છે. તુલા રાશિવાળો, અમે જાણીએ છીએ તમે અંત સુધી જિંદગીની મજા લેવાના મૂડમાં રહો છો અને આ ઓક્ટોબરમાં તમે જીવનના દરેક પળને માણશો અને તેનો ભરપૂર લુપ્ત લાભ પણ ઉઠાવશો, કારણ કે પંચમ ભાવમાં રાહુની ઉપસ્થિતિ છે, જે તમને ખૂબ જ અતરંગભર્યા પળો અને ભાવનાત્મક સ્તર પર અન્યથી જોડાવાની ઈચ્છાઓ જાગૃત કરશે. તમારા પ્રેમ જીવનમાં સંબંધોમાં મજબૂતી એવં ગરમાહટનો અનુભવ થશે. આ સ્થિતિ તમને સુરક્ષાનો અનુભવ પણ કરાવશે. તુલા રાશિવાળાઓ, જ્યાં ઓક્ટોબરનો સમય અનોખો અને એક ઉત્તેજક અને અપ્રત્યાશિત ઘટનાઓનો સમય હશે, જ્યાં એક બાજુ કર્જમાંથી નીકળવાનો કોશિશ તમે કરશો, તમને લોન પ્રાપ્ત થશે, ધનની પૂર્તિ થશે, તો બીજી બાજુ રોમાંસ અને જોશ હશે.
છાનામાના થવાવાળા પ્રકરણો થશે. પ્રિયથી મળવાની તક તમને રોમાંચિત અને તરોતાજા અનુભવ કરાવશે, જેનાથી તમારી બેચેની ખત્મ થશે, ખુશીઓનો ભાવ જાગૃત થશે. એટલે કે આ મહિનામાં તમે ઘણી રીતના પોતાના ફાયદાની સ્થિતિમાં રહેશો. બુદ્ધિના દાતા બુધ 24 ઓક્ટોબરથી વૃશ્ચિક એટલે કે ધનના ગ્રહમાં પ્રવેશ કરશે, જે કરિયરના દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ પરિવર્તનની સ્થિતિ બનાવશે. આ અવધિ દરમિયાન તમે સંપર્ક કરવામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરશો. નવા સંપર્કો, નવા અનુબંધોને સ્થાપિત કરવામાં સફળ રહેશો. કંઈક જાતકોને retail, management, finance, banking, creative, fashion, હોસ્પિટાલિટીમાં કાર્યનો અવસર અથવા તો નોકરી મળી શકે છે. અને જો તમને નોકરી બદલવાનું મન થાય તો ઓક્ટોબર મહિનો તમારે માટે ઇન્ટરવ્યુના સારા સમાચાર લઈને આવી રહ્યો છે. પરંતુ કરિયરમાં ઉન્નતિ માટે અને કાર્યાલયમાં સન્માન પામવા માટે વિનમ્રતાની સાથે સ્પષ્ટતા રાખજો. કઠોર પરિશ્રમની સાથે પ્રભાવી સંવાદ પણ રાખજો, તો નિશ્ચિત રૂપથી તમે સફળ થશો. એકંદરે ઓક્ટોબર મંથ તમને રંગથી રાજા બનાવી શકે છે. મિત્રો, હું ઘણીવાર કહી ચૂક્યો છું કે જ્યોતિષના ઘણા બધા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાના શિખરો સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ અવશ્ય કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.